નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે ભૂત વિશેની ઘણી બધી વાતો તો સાંભળી જ હશે, પરંતુ એક રિયલ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં હોસ્પિટલની અંદર ત્રણ વાગે ભૂતની એન્ટ્રી થઈ હતી અને હોસ્પિટલની અંદર ભૂતનો દર્દી આવ્યો હતો. મિત્રો, સિક્યુરિટી ગાર્ડનો દાવો છે કે ત્રણ વાગે એક મહિલા હોસ્પિટલમાં આવી હતી. આ ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને મિત્રો, આત્માને જોઈને જે સિક્યુરિટી ગાર્ડ છે એ ઊભો છે અને તેની સાથે વાત કરી રહ્યો છે. જો કે આત્મા આપણને પણ દેખાતો નથી. જી હા મિત્રો, વિડીયોમાં તમે સ્પષ્ટ રીતે જોઈ શકો છો કે આત્મા આપણે જોઈ શકતા નથી, પરંતુ આ સિક્યુરિટી ગાર્ડ છે તેની સાથે વાતચીત કરી રહ્યો છે. તો મિત્રો, આ વિડીયો છે એ આર્જેન્ટિનાની એક હોસ્પિટલનો છે અને મિત્રો, આ વિડીયો અડત્રીસ સેકન્ડનો છે. આ વિડીયો અત્યારે ખૂબ વાયરલ થયો છે. મિત્રો, આ રાત્રે ત્રણ વાગ્યાના સીસીટીવી ફૂટેજ છે અને મિત્રો, આ વિડીયો ક્લિપ અગિયાર નવેમ્બરની, એટલે કે હમણાંની જ છે, ઘણી જૂની નથી. તો મિત્રો, આ વિડીયોને લઈને તમારું શું કહેવું છે તે કોમેન્ટ કરીને જણાવી શકો છો. આ ઉપરાંત જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા અન્ય વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.